શું વાત છે બ્રો, ઘણા વખતે અંદર આવ.
અરે, તમે કેમ છો દીદી?
હું ઠીક છું.
બસ મારી ક્લાસ લઈ રહી છે શેર માર્કેટ અને ઇન્વેસ્ટમેન્ટને લઈને.
હું તો સમોસા અને જલેબી લાવ્યો હતો પાર્ટી કરવા માટે.
અરે વાહ! હું બે મિનિટમાં આવું ગરમાગરમ ચા લઈને.
પરફેક્ટ.
બેસ.
સાંભળ, તારો ફોન લાય, તારું Demat Account ખોલી દઈએ.
અત્યારે?
હા, અત્યારે, ચા આવતા પહેલા, બસ થોડીક મિનિટોમાં ઇ-કેવાયસીની સાથે.
eKYC કરે છે કે ઇન્સ્ટન્ટ નૂડલ બનાવી રહ્યો છે?
ઇ-કેવાયસીની સાથે કેઆરએમાં વન ટાઈમ કેવાયસી કરવું સરળ થઈ ગયું છે. હવે દરેક વખતે કેવાયસીનું પણ કોઈ ટેન્શન નહીં. બસ કેટલાક સિમ્પલ સ્ટેપ્સ ફોલો કરવાના છે. હમ આ જો.
અને લો, મારું Demat Account ખુલી ગયું.
ચા.
Demat Account ખુલી ગયું અને ચા પણ આવી ગઈ.
દીદી, મારું Demat Account ખુલી ગયું.
હા? અરે વાહ!
કોણ આવી ગયું ભાઈ?
લો, પપ્પા પણ આવી ગયા. પપ્પા, વરુણનું ઇ-કેવાયસીથી Demat Account ખુલી ગયું. આ લો સમોસા.
સમોસાં પણ છે? ઓહો!
હુસૈન લઈને આવ્યો છે.
નમસ્તે અંકલ.
અરે, ખુશ રહો બેટા. હવે ઇ-કેવાયસીથી તમારી રોકાણ મુસાફરીની થશે સરળ શરૂઆત. કોઈ શક? કોઈ શક નહીં નિવેશક. બેટા, આ તો ખૂબ સારું થયું. ઇ-કેવાયસીથી Demat Account ખોલવું આટલું સરળ થઈ ગયું છે. પણ.